માંડવી તાલુકાના ડિઝીટલ અને સ્માર્ટ વિલેજ તરીકે ઓળખાતા મોટા આસંબિયા ગામે ગ્રામ પંચાયત અને ગામ લોકોના સહયોગથી ત્રણ કરોડથી વધુના ખર્ચે તળાવનું નવસર્જન અને રોડ લાઇટની ઓપનિંગનો કાર્યક્રમ કોમી એકતાથી યોજાયો.
ડિજિટલ અને સ્માર્ટ વિલેજ તરીકે ઓળખાતા મોટા આસંબિયા ગામે ભંભાપીર તળાવનું નવસર્જનનું ખાતમુહૂર્ત ત્રણ કરોડથી વધુના ખર્ચે તેમજ રોડ લાઇટની દોઢ કિલોમીટરમાં ઓપનિંગનો કાર્યક્રમ ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સાથ સહકારથી થયો હતો. ગામના યુવા સરપંચ સૈયદ આલમશા બાવાએ કાર્યક્રમના આરંભે સૌને આવકાર આપ્યો હતો. મોટા આસંબિયા ગામે કોમી એકતાથી ઉજવાતા દરેક કાર્યક્રમોની જેમ આ વખતે પણ દરેક સમાજોના આગેવાનોના હસ્તે તેમજ યાસીનશાહ બાપુ અને પરમ પૂજ્ય સાધ્વી શ્રી વસંત પ્રભાશ્રીજીના આશીર્વચનોથી ત્રણ કરોડથી વધુના ખર્ચે બનનારા ભંભાપીર તળાવનું નવસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ સૈયદ આલમશાહ બાવાનું જૈન સમાજના આગેવાનોએ વિશેષ સન્માન. ગૌચર તળાવ ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સહયોગથી ભંભાપીર તળાવના નવસર્જનના કાર્યક્રમમાં તલાટી મોહનભાઈ, કોમલબેન ચાવડા, ગ્રામ સેવક ગીતાબેનનું સારી કામગીરી બદલ ગ્રામજનો અને ખેડૂતોએ વિશેષ સન્માન કર્યું હતું. સત્યાવીસ એકરમાં બનનારા તળાવના નવસર્જન પ્રસંગે ગ્રામજનોએ સરપંચ સૈયદ આલમશાહ બાવાની કામગીરીને બિરદાવી હતી અને તેમનું વિશેષ સન્માન કરાયું હતું. જૈન સમાજના પ્રમુખ પ્રવીણભાઈ, મહેન્દ્રસિંહ, ઈશાકભાઈ, માવજીભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ સમાજોના પ્રમુખે સરપંચ સૈયદ આલમશાહ બાવાની કામગીરીને બિરદાવીને સરપંચને સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. ત્યારે ગામમાં કોમી એકતાનો માહોલ ઊભો થયો હતો. સરપંચ સૈયદ આલમશાહ બાવા, ઉપસરપંચ આશાબા, જયશ્રીબેન, ચંદ્રિકાબેન ગોસ્વામી, ફાતમાબાઈ, શાંતાબેન કેરાઈ, શંભુલાલ સંઘાર, હરજી પટેલ, ગુલામ હુસૈન સમેજા, હાજી રમજુ, ગ્રામ પંચાયતની ટીમ તેમજ વાયબીએમ ગ્રુપે વ્યવસ્થા સંભાળી હતી. કોન્ટ્રાક્ટર સલીમભાઈ અને જીઈબીના કર્મચારીઓનું સન્માન કરાયો હતો. તેમજ નાના આસંબિયાના સરપંચ સોનલબેન સંઘાર અને અને લખન સંઘાર ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મારું નામ સૈયદ આલમ શાહ કાદરશાહ છે. હું મોટા આસંબિયા ગામનો સરપંચ છું. મને ગર્વ થાય છે કે આજની મોટા આસંબિયા ગ્રામજનોએ મને ચૂંટી કરી અને મોટા આસંબિયા ગ્રામ પંચાયતમાં જ્યારે બેસવા એક તક આપ્યો છે, ત્યારે આજે અમે એક ઐતિહાસિક તળાવ, જે બંબાપીર વલીનો તળાવ અબ્રામશાહ પીરનો તળાવ, મહાદેવ ભગવાનનો તળાવ, હનુમાન મંદિર, હનુમાન ભગવાનનો પર તળાવ, જે તળાવ ઐતિહાસિક અમારો તળાવ એવો છે કે એકતાનો પ્રતીક, જ્યાં એકતાના ફૂલ વરસતા હોય, એકતાનો પ્રતીક હોય, ત્યારે આજે અમે આ તળાવનો ખાતમુહૂર્ત કરવા આજે કર્યું કે અમારો તળાવ એક સિત્યાવીસ એકરના એરિયામાં ફેલાવા જઈ રહ્યો છે. આજના આ તળાવને એક સુંદર મજાનો રૂપરેખા દેવા માટે અમારા પીર શ્રી મુર્શિદ યાસીન શાહ બાબા મસ્ત કલંદરના હાથે અને અમારી સમાજોના અગ્રણીઓ પ્રમુખશ્રીઓ, મહાજન સમાજના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ગાલા સાહેબ તેમજ વિષ્ણુ સમાજના પ્રમુખ મહેન્દ્રસિંહ જાડેજા સાહેબ, મુસ્લિમ સમાજના પ્રમુખ ઈસાકભાઈ લાંગા સાહેબ, મહેશ્વરી સમાજના પ્રમુખ ગોવિંદભાઈ ચંદે, આજે આ ચાર કોલમ જે ચાર સમાજોના ધુરંધર જે પ્રમુખો કહેવાય, આજે અમારા એક ખંભામાં ખંભો મલાવી કરી આજે અમારા સાથે ઊભા છે. તો અમને યકીન છે કે મોટા આસંબિયાની કામયાબીને અમે ચાર ચાંદ લગાડી જશું. મોટા આસંબિયાની જનતા અમારા સાથે છે, મોટા આસંબિયાના પરિવારો અમારા સાથે છે, મોટા આસંબિયાની મા બહેનો અમારા સાથે છે, મોટા આસંબિયાના વડીલો અમારી સાથે છે, મોટા આસંબિયાના નવજવાન અમારી સાથે છે. ત્યારે અમે એક નિર્ણય લીધું છે કે વહેલી તકે અમારો મોટા આસંબિયા એક ડિજિટલ બને, અમે અમે કચ્છ ગુજરાતમાં અમે નામ કમાવીએ અને અમારા મોટા આસંબિયાને ડિજિટલ બનાવીએ. અને બીજું અમારો એક ઐતિહાસિક કાર્ય એ રહ્યું છે કે આંધારામાં ઉજવાલું ફેલાય એના માટે મોટા આસંબિયા ભુજ માંડવી હાઈવેથી કરી અને મોટા આસંબિયા ગામ સુધી અમે રોડ લાઇટ લગાડી છે, જેનું આજ અમે સાંજના એક ઓપનિંગ સાથે એનો મસ્ત દિવસ ઉજવાવશું, કેમ કે અમારા ગામ માટે એ બહુ ગર્વની વાત છે. ઘણી વખતે રાતનો સમય હોય, ભુજ માંડવીથી આવવાવાળા નાગરિક અમારા ગામની મા બહેનો જ્યારે ઉતરે ત્યારે એ પ્રશ્ન એ ઊભો રહે કે ગામમાં જવું કોઈ સાથ હોય તો જઈએ, નહીં તો રસ્તામાં કોઈ જાનવર યા તો કઈ બીકના પ્રશ્ન ઊભા રહી જાય. એના માટે આજે પીર વલી સંત મહાત્મા ભગવાને અમને એક તાકાત આપી કે જે તાકાત થકી અમે લોકો અમારા ગામના પ્રશ્નને હલ કરી અને દોઢ કિલોમીટરના અંતરમાં અમે લાઇટ લઈ આવ્યા. અને આ કાર્યમાં અમારા પીર શ્રી યાસીન શાહ બાપુ મસ્ત કલંદર એવા અમારા ગામના ગરવા અમારા સાધ્વી મહારાજ સાહેબ વસંત પ્રભારી શ્રી ગુરુ મહારાજજી, જેનો પર એમના એક આસંબિયા માટે ઘણા એવા આશીર્વાદ વસી રહ્યા છે અને આ મારા કાર્યમાં ખૂબ જ એમના મારા ઉપર એક આશીર્વાદ છે. અને જ્યારે જ્યારે કોઈ પ્રશ્નનું મને હલ ના આવતું હોય ત્યારે આ બે ધુરંધર સંત મહાત્માને હું દોડીને જાઉં અને ત્યારે મારા દિલની વાત, મારી આત્માની વાત સંભળાવું, ત્યારે એનો પ્રશ્નો મને હલ મળી જાય છે. તો આ પર ગુરુ મહારાજને મારા કોટી કોટી વંદન.
ગામ મોટા આસંબિયા અચલગચ્છ જૈન સંઘના પ્રમુખ સ્થાનેથી હું પ્રવીણચંદ્ર રવજી જયસંઘ ગાલા આજના આ શુભ પ્રસંગને અનુભવવા માટે અમને મુંબઈથી આમંત્રિત કરનાર અમારા ગામ મોટા આસંબિયાની ગ્રામ પંચાયતના સરપંચ શ્રી આલમ શાહ તેમજ ગામના દરેક અધિકારીઓને, ભાઈઓ અને બહેનોને હું ખૂબ જ અભિનંદન આપું છું. આપે આટલી મોટી સંખ્યામાં હાજર રહી અમારા અમારા આવા આ પ્રસંગને મોટા આસંબિયા બંબાપીરના તળાવની લંબાઈ લગભગ સત્યાવીસ એકર જેટલી કરવામાં આવશે.
એ મિત્રો, અવાજ કર ઓછો કરો, કારણ કે પ્રેસ કોન્ફરન્સ ચાલુ છે, તો થોડો વિઘ્ન પડે.
તે તળાવનો આજે સર્વસ્વ લાભ ગામ મોટા આસંબિયાના તમામે તમામ જ્ઞાતિના ભાઈઓ અને બહેનોને ફાળે જાય છે. પરંતુ આ ફાળાનો યશ મોટા આસંબિયા જૈન સંઘના પ્રમુખ વતીથી હું પંચાયતના સરપંચ શ્રી આલમશાહને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા ભગીરથ કાર્ય કરવા માટે જેઓએ આટલી મોટી જરખમ ઉપાડી, આટલી મોટી મેદનીમાં આપ સબ ગામાઈ ભાઈઓ અહીં ઉપસ્થિત થયા છો, ત્યારે અમારો હૃદય ખૂબ હર્ષ અને લાગણીને ઉત્પન્ન થાય છે. આવા સુપ્રસંગને દીપાવવા માટે અમે મુંબઈથી અમારી કારોબારીની મંત્રી અમારા મંત્રી શ્રી વિશાલભાઈ એક અમને આજના આવા પ્રસંગે થોડી ખોટ રહી ગઈ છે, એવી ખોટનો પ્રસંગ આજે પિસ્તાલીસ ચાલીસ દિવસ જેવા દિવસ વિતાઈ ગયા છે. એ પ્રસંગે અમારા અમૃતભાઈ પ્રેમજી ગడ్ડા અમારા મહાજનના ઉપપ્રમુખ જેઓ આટલી બધા કાર્યના ખૂબ ખૂબ ઉત્સુક હતા, તેમને આવા દરેક કાર્ય કરવા માટેની ખૂબ ગામ સાથે સંપર્ક હતો. એવી આખી જનસંભાવના મોટા આસંબિયા ગામના દરેક દરેક ગામના વ્યક્તિઓના લોકલાડીલા વ્યક્તિ હતા. તેઓનો દુઃખદ અવસાન બાદ અમે આજે પ્રથમવાર કચ્છ આવ્યા છીએ, પણ એમની ગેરહાજરી આજે અમને દેખાય છે. જો પણ એ અમારે જ્યાં પણ હોય ત્યાં એમને બી એવી સદગતની આત્માને શાંતિ મળે કે મોટા આસંબિયા ગામ ભલે હું છોડીને ગયો છું, પણ મારું ગામ પ્રગતિના પંથે જાય છે અને જતો રહેશે એવા આશીર્વાદ હું ક્યાંથી બી તમને મોકલાવીશ. આવા દરેકે દરેક આશીર્વાદો મોટા આસંબિયા ગામની આટલી મોટી જનસંખ્યાને અહીંયા હાજર છે એનો એક ગર્વ અનુભવું છું. હું રોજ બંબાપીર અને બબાપીરને પગે લાગી રોજ મારો દિવસની શરૂઆત કરું છું. તે બદલ બી મને ખૂબ ખૂબ ગર્વ થાય છે કે એ મારો નિષ્ફળ નથી ગયો, આજે મારો સાર્થક થયો છે. આ આસંબિયા ગામની ધરતી ઉપર સત્યાવીસ એકરનો તળાવ જે ગામની ગૌચર જમીન ઉપર ગૌચર જમીન ઉપર ગૌચાળાના માટે પાણીના પીવા માટે ઉપયોગ થશે, એ માટે આખા ગામને, આખા ગામના રહેવાસીઓને પણ આ એક પ્રેરણાનું પ્રતીક છે. ગામ એક છે, વ્યક્તિ એક છે, પણ ગામ એક જ રહેવાનો છે. આસંબિયાના ગામનું નામ બાવન બેતાલીસમાં ગુંજતું રહેશે એનું કારણ છે આવા સારા કાર્યકરો ગામની અંદર હાજર છે. જ્યારે અમારા વૈષ્ણવ સમાજના પ્રમુખ અહીંયા બેઠા છે, મહેશભાઈ મુસ્લિમ સમાજના પ્રમુખ અહીંયા બેઠા છે. એક નેજા હેઠળ બધા પ્રમુખોને ભેગા કરવા માટેનો પહેલો પ્રસંગ અહીંયા ઉત્પન્ન થયો છે. એક જ પ્રસંગ એવો છે કે જેમણે આજે દરેક સમાજના પ્રમુખોને અહીંયા ભેગા કરી અને એક જ સંઘ ઉપર દરેક દેવસ્થાનો ઉપર પગે લાગી તેમને વંદન કરી આશીર્વાદ લઈ નાના શ્રી આલમ આપના.